તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને ખેરાલુથી તે અંબાજી સુધીના કેટલા સેવા કેમ્પ બન્યા તેની પૂરી માહિતી આપવાના છીએ. તો મિત્રો, પાલનપુરથી અંબાજીનો મેં વિડીયો બનાવેલો જ છે, તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે એકવાર જોઈ લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે આનો સ્ક્રીનશોટ લઈ લેજો. આ આરતી અને દર્શનનો ટાઈમિંગ છે મંદિરનો. તો ચાલો આપણે આગળ વધીએ. આ છે ખેરાલુ, આપ જોઈ શકો છો એકવાર. આ છે દૂધસાગર ડેરી. તો અહીંયાથી આપણે શરૂઆત કરી છે. તો મિત્રો, જોઈ શકો છો, સૌપ્રથમ અહીં ડાબી બાજુ એક સેવા કેમ્પ બંધાય છે. તો ચાલો, હજુ તો આવા ઘણા સેવા કેમ્પ જોવાના છે, ચાલો આગળ વધીએ. તો જોઈ શકો છો મિત્રો, આ સર્કલ આવી ગયું. અહીં પણ એ સર્કલની આગળ અહીં એક સેવા કેમ્પ ચાલુ જ છે બંધાવાનો. ચાલો થોડા આગળ જઈએ. હવે આવશે વૃંદાવન ચોકડી. તો વૃંદાવન ચોકડી પહેલાં આપ જોઈ શકો છો, ચોકડી પહેલાંના સેવા કેમ્પ છે. બોલ મારી અંબે, જય જય અંબે. તો ચાલો થોડા આગળ વધીએ, આપણે જોઈએ બીજા સેવા કેમ્પ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ એક સેવા કેમ્પ છે. થોડા આગળ વધતા અહીંયા પણ એક સેવા કેમ્પ આવે છે. આ થોડો વિશાળ સેવા કેમ્પ છે, આપ જોઈ શકો છો. આ વિશ્રામનો સેવા કેમ્પ હોઈ શકે છે. ચાલો થોડા આગળ વધીએ. તો મિત્રો, હવે આવી ગઈ છે ખેરાલુની વૃંદાવન ચોકડી. તો ચાલો હવે આપણે વૃંદાવન ચોકડીથી થોડા આગળ જઈએ છીએ અને અહીંયા સેવા કેમ્પ બંધાવવાની પૂરેપૂરી તૈયારીઓ ચાલુ જ છે મિત્રો, આપ રોડ ઉપર જોઈ શકો છો. તો મિત્રો, આ રૂટ પર મોટા ભાગના સેવા કેમ્પ બંધાય છે, આપ જોઈ શકો છો, કારણ કે પેલા રૂટ કરતાં અહીં સેવા કેમ્પ મોટી સંખ્યામાં જોવા મળે છે. તો મિત્રો, તમે કમેન્ટમાં જરૂર લખજો હો ને, તમે કયા ગામથી પગપાળા જઈ રહ્યા છો અંબાજી. તો ચાલો મિત્રો, થોડા આગળ વધીએ, હજુ તો મોટી સંખ્યામાં સેવા કેમ્પ જોવાના છે. તો મિત્રો, જોઈ શકો છો, થોડા ખેરાલુથી 7 કિલોમીટર આગળ આવતા અહીં એક સેવા કેમ્પ જોવા મળે છે. તો ચાલો હવે આગળ વધીએ થોડા. અહીંયા પણ પૂરેપૂરી તૈયારીઓ ચાલુ છે મિત્રો. તો મિત્રો, એક એક જગ્યાએ મિત્રો સેવા કેમ્પ બંધાય છે. તો મિત્રો, આ કેમ્પ અહીં સ્ટેજ પ્રોગ્રામ હોઈ શકે છે, આપ જોઈ શકો છો તે પ્રકારનો છે. તો થોડા આગળ વધીએ એટલે બીજો પણ અહીંયા એક સેવા કેમ્પ જોવા મળે છે. તો મિત્રો, આમ તો ખેરાલુથી અંબાજીનો રસ્તો જોઈએ ને, તો એમાં ખેરાલુવાળો જે રોડ છે ને, ત્યાં તો પૂરેપૂરો રસ્તો મિત્રો સેવા કેમ્પથી ભરેલો જ છે. તો ચાલો થોડા હવે આગળ જઈએ. અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાય છે મિત્રો, જુઓ. તો થોડા આગળ વધતા મિત્રો અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાય છે. તો મિત્રો, થોડા આગળ આવતા આ જોઈ શકો છો, આ એકદમ વિશાળ સેવા કેમ્પ છે. તો ચાલો થોડા આપણે અંદર જઈએ અને કેવું કેવું કામ ચાલુ છે તે એકવાર જોઈએ આપણે. તો ચાલો હવે થોડા આગળ વધીએ, બીજા ઘણા બધા સેવા કેમ્પ આપણે જોવાના છે. તો અહીંયા પણ એક સેવા કેમ્પ બંધાય છે, આપ જોઈ શકો છો. આ પણ મિત્રો એક વિશાળ સેવા કેમ્પ છે, પહેલાં જોયો ને તે પ્રમાણે. ચાલો થોડા આગળ જઈએ હવે. તો મિત્રો, હવે આવ્યું છે આ ટોલ નાકું, આપ જોઈ શકો છો અહીંયા એક ટોલ નાકું બને છે, ત્યાં આપણે આવી ગયા છીએ.
તે પ્રમાણે તમને અંદાજો આવી ગયો હશે કે આપણે હાલ ક્યાં આવ્યા છીએ. તો મિત્રો, હવે તે ટોલ નાકા પછી જોઈ શકો છો આપ, આ એક વિશાળ સેવા કેમ્પ આવે છે અહીં. તો મિત્રો, જે આ સેવા કેમ્પ છે એ ટોલ નાકા અને ડભોડા ચોકડીના વચ્ચેના સેવા કેમ્પ છે. તો ચાલો હવે થોડા આપણે આગળ વધીએ. અહીંયા પણ બાજુમાં એક સેવા કેમ્પ બંધાય છે મિત્રો, જોઈ શકો છો આપ. તો થોડા આગળ વધતા મિત્રો, અહીં એક થોડો વિશાળ સેવા કેમ્પ આવે છે. આ કેમ્પ મિત્રો હાલ ચાલુ જ છે. સૌ પ્રથમ આ કેમ્પ શરૂ થઈ જ ગયેલો છે મિત્રો. ચાલો થોડા હવે આગળ વધીએ આપણે. અહીંયા પણ મિત્રો આ પ્રમાણેનો સેવા કેમ્પ છે. આપ બોર્ડ પર જોઈ શકો છો અહીંયા કેવી કેવી સેવાઓ ઉપલબ્ધ છે. આ પ્રમાણે તમે જોઈ શકો છો એકવાર. તો મિત્રો, આ આવી ગઈ ડભોડા ચોકડી. તો હવે આપણે આગળ વધીએ છીએ. આ બધા સેવા કેમ્પ એ ડભોડા ચોકડી પછીના સેવા કેમ્પ છે. આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા પૂરેપૂરી તૈયારીઓ ચાલુ છે મિત્રો સેવા કેમ્પ બંધાવવાની. તો થોડા આગળ વધીએ આપણે. તો અહીંયા પણ મિત્રો બાજુમાં એક સેવા કેમ્પ બંધાય છે નાનો. આ થોડો મિત્રો સેવા કેમ્પ જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો ને, આ પૂરેપૂરો રોડ ભરેલો છે મિત્રો. અહીંયા એક વિશાળ સેવા કેમ્પ છે. આ બાજુમાં એક સ્ટેજ પ્રોગ્રામ માટે હોઈ શકે છે અને આ ભોજન કક્ષ હોઈ શકે છે બાજુમાં. તો થોડા આગળ આવતા મિત્રો જોઈ શકો છો, આ મંદિરની બાજુમાં એક સેવા કેમ્પ છે. અહીંયા પણ મિત્રો જુઓ, પૂરેપૂરી તૈયારીઓ ચાલુ છે ને વારો ભાદરવી પૂનમ નિમિત્તે. તો આપ જોઈ શકો છો અહીંયા જય અંબે મિત્ર મંડળ બાવળા તરફથી સેવા કેમ્પ છે મિત્રો. આ પણ એક વિશાળ સેવા કેમ્પ છે થોડા આગળ આવતા. તો મિત્રો જોઈ શકો છો આ વડોદ તરફથી સેવા કેમ્પ છે મિત્રો. થોડા આગળ આવતા મિત્રો અહીં પણ એક બીજો સેવા કેમ્પ જોવા મળે છે. તો મિત્રો હવે જોઈ શકો છો પૂરેપૂરી મોટી સંખ્યામાં સેવા કેમ્પ મિત્રો જોવા મળે છે. તો મિત્રો હવે ભીમપુર પાટી આવવાની તૈયારી જ છે મિત્રો. તેની પહેલાંના સેવા કેમ્પ છે આ, અને આ આવ્યું ભીમપુર પાટિયું. તો મિત્રો હવે જે સેવા કેમ્પ તમે જોઈ રહ્યા છો એ બધા ભીમપુર પાટિયા પછીના સેવા કેમ્પ છે મિત્રો. તો ચાલો થોડા આગળ વધીએ, પછી તો સતલાસણા આવશે. તો ધીમે ધીમે આપણે આગળ વધીએ. તો અહીંયા પણ મિત્રો બાજુમાં એક સેવા કેમ્પ પૂરેપૂરી તૈયારી છે મિત્રો બંધાવવામાં. અહીંયા પણ જોઈ શકો છો વિશાળ સેવા કેમ્પ છે. થોડા આગળ વધતા મિત્રો પૂરો પૂરો રોડ સેવા કેમ્પથી ભરેલો જ છે મિત્રો અહીંયા. તો ચાલો થોડા આગળ વધીએ. અને મિત્રો આ આવી ગયું ટીંબા ગામ. તમને ખબર હશે કે તારંગા ટેમ્પલ જ્યાં રસ્તો જાય છે તે અહીંયા થઈને જાય છે. તો ચાલો આપણે થોડા આગળ વધીએ. તો મિત્રો આ ટીંબા પછીના સેવા કેમ્પ છે. તો ચાલો થોડા આગળ વધીએ આપણે. તો હવે આવશે સરતાનપુર ગામ. તો કમેન્ટમાં લખતા રહેજો બોલ મારી અંબે જય જય અંબે. તો મિત્રો હવે સરતાનપુર ગામનું પાટિયું આવવાની તૈયારી જ છે. તો તેની પહેલાં જે સેવા કેમ્પ આવે છે 1 કિલોમીટરના અંતરે, તે આ સેવા કેમ્પ છે મિત્રો. તો આ આવી ગયું સરતાનપુર ગામનું પાટિયું. તો મિત્રો જોઈ શકો છો અહીંયા બાજુમાં પણ સેવા કેમ્પ બંધાવવાની પૂરેપૂરી તૈયારી છે મિત્રો. તો મિત્રો હવે આવી ગયું છે વાવ ગામ.
તો મિત્રો, વાવ પછી આવી ગયું છે સતલાસણા. તો ચાલો હવે આપણે જોઈએ સતલાસણા પછીના સેવા કેમ્પ. તો આપ જોઈ રહ્યા છો આ સતલાસણા પછીના સેવા કેમ્પ. તો મિત્રો, હવે આવશે કોઠાસણા પાટિયું. તો મિત્રો, આ જોઈ શકો છો વર્ષગંગા નદી, આ નદીનું નામ છે અને આ આશાપુરા માતાજીનું મંદિર છે મિત્રો. નદીની બાજુમાં જ મંદિર છે મિત્રો, જોઈ શકો છો. આ પણ એક વિશાળ સેવા કેમ્પ છે. તો આ આવી ગયું હવે મિત્રો કોઠાસણા પાટિયા આવવાની તૈયારી છે. તો જોઈ શકો છો મિત્રો, કોઠાસણા પાટિયાથી આગળના સેવા કેમ્પ છે આ બધા. અને આ છે ભાણાવાસ ગામ. તો અહીંયા બાજુમાં જોઈ શકો છો મિત્રો, એક વિશાળ સેવા કેમ્પ છે અને આ અહીંયા પણ એક વિશાળ સેવા કેમ્પ જોવા મળે છે મિત્રો, મોટો. તો ચાલો હવે થોડા આપણે આગળ વધીએ. બીજી પણ મુમનવાસ ગામ પહેલાં જે નદી આવે છે તે નદી છે અને આ આવી ગયું મુમનવાસ ગામ મિત્રો. તો અહીંયા બાજુમાં પણ મિત્રો સેવા કેમ્પ બંધાવવાની પૂરેપૂરી તૈયારીઓ ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ જે સેવા કેમ્પ છે એ આંબાઘાટાથી 2 કિલોમીટર આગળના સેવા કેમ્પ છે મિત્રો. તો મિત્રો, હવે આંબાઘાટા આવવાની તૈયારી જ છે મિત્રો. તો ચાલો હવે આપણે આ જોઈ શકો છો આ બોર્ડ. તો આપણે હવે ચડીએ છીએ આંબાઘાટા ઉપર. તો મિત્રો, છેક આંબાઘાટા ઉપર અહીં આ સેવા કેમ્પ જોવા મળે છે મિત્રો. 2 સેવા કેમ્પ છે. તો જોઈએ આગળ આ ત્રીજો પણ, આ ચોથો. થોડા આગળ વધતા મિત્રો આ માલિશ સેવા કેમ્પ છે. તો હવે આંબાઘાટાથી આપણે નીચે ઉતરીએ છીએ મિત્રો. અહીંયા પણ બાજુમાં સેવા કેમ્પ જોવા મળે છે. તો મિત્રો, આ આંબાઘાટા ઉપર મોટી સંખ્યામાં સેવા કેમ્પ જોવા મળે છે. તો ચાલો થોડા આગળ વધીએ હવે. તો મિત્રો, હવે જે તમે સેવા કેમ્પ જોઈ રહ્યા છો ને એ આ વજાસણ ગામમાં આવેલા સેવા કેમ્પ છે મિત્રો. આ પણ એક વિશાળ સેવા કેમ્પ છે. અને આ આવી ગયું ભેમાળ ગામ. તો ભેમાળ ગામ પછી આવે છે આ નવવાસ. તો ચાલો આપ જોઈ શકો છો આ સેવા કેમ્પ. તો ચાલો થોડા આગળ વધીએ. હવે આ નારગઢ ગંગવાનું પાટિયું આવી ગયું છે મિત્રો. તો અહીંના સેવા કેમ્પ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ જે રોડ છે ને એ પૂરેપૂરો સેવા કેમ્પથી ભરેલો જ છે મિત્રો. તો શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડવાની નથી. તો ચાલો હવે થોડા આગળ વધીએ અને આ આવી ગયું રતનપુર ચોકડી. તો જોઈ શકો છો મિત્રો આ રતનપુર ચોકડી. અહીંયા તમને ખબર જ હશે આ શીત કેન્દ્રમાં પણ એક સેવા કેમ્પ છે. અને આ છે મિત્રો જલિયાણા સેવા કેમ્પ. પૂરેપૂરી મિત્રો તૈયારીઓ ચાલુ છે સેવા કેમ્પ બંધાવવાની. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા નિઃશુલ્ક શૌચાલય અને ગરમ પાણી નહાવાની સુવિધા છે મિત્રો આ જલિયાણા સેવા કેમ્પની બાજુમાં. તો મિત્રો, આ છે પેથાપુર ગામના સ્ટેન્ડ ઉપરના સેવા કેમ્પ. આ પણ એક મિત્રો વિશાળ સેવા કેમ્પ હતો તે. તો ચાલો હવે આવશે દાંતા. તો જોઈ શકો છો આપ મિત્રો, પૂરેપૂરી તૈયારીઓ ચાલુ છે. તો આ છે દાંતા. તો હવે આ દાંતાથી આગળ થોડું સર ભવાનસિંહ સ્કૂલમાં આ વસી ગામમાં અહીંયા પણ એક શાળામાં સેવા કેમ્પ બંધાયેલો છે મિત્રો. અને આ છે મિત્રો ગરમ પાણીની સુવિધા, વોશરૂમ છે નિઃશુલ્ક. અહીંયા પણ એક સેવા કેમ્પ છે મિત્રો, જોઈ શકો છો આપ. તો આ જય અંબે સેવા કેમ્પ USA તરફથી છે મિત્રો. આ છે રસુલપુર ગામનો સેવા કેમ્પ. તો થોડા આગળ આવતા અહીંયા પણ એક બીજો વિશાળ સેવા કેમ્પ જોવા મળે છે મિત્રો.
તો મિત્રો, આ રોડ ઉપર મોટી સંખ્યામાં સેવા કેમ્પ જોવા મળે છે. તો ચાલો હવે થોડા આપણે આગળ વધીએ. તો હવે મિત્રો, જોઈ શકો છો અહીંયા પણ પાણીની સુવિધા છે. તો અહીંયા પણ થોડા આગળ આવતા સેવા કેમ્પ જોવા મળે છે મિત્રો, મોટી સંખ્યામાં અને વિશાળ સેવા કેમ્પ છે. આ આવી ગયું મિત્રો હરિવાવ ગામ. તો હરિવાવ ગામમાં પણ જોઈ શકો છો સેવા કેમ્પ પૂરી તૈયારીઓ સાથે બંધાય છે. અહીંયા પણ સેવા કેમ્પ મિત્રો તૈયારીઓ ચાલુ જ છે મિત્રો. થોડા આગળ આવતા અહીં રપટ ગામ છે. તો મિત્રો, જોઈ શકો છો એકદમ સરસ મજાનો સેવા કેમ્પ બંધાય છે ને વારો. તો મિત્રો, તમે આ જે સેવા કેમ્પ જોઈ રહ્યા છો ને, આ ત્રિશુળિયા ઘાટ પહેલાંના સેવા કેમ્પ છે. અને મિત્રો, જોઈ શકો છો આ આવી ગયો ત્રિશુળિયો ઘાટ. તો ચાલો ફટાફટ આપણે ઉપર ચડી જઈએ અને પૂરો થાય છે ને ત્રિશુળિયો ઘાટ એટલે અહીં જોઈ શકો છો ચા પાણીનો સેવા કેમ્પ છે મિત્રો. તો થોડા આગળ આવતા અહીં પણ એક સેવા કેમ્પ છે. તો હવે મિત્રો, અહીંયા પણ જોજો વળાંકમાં એક મેડિકલ સેવા કેમ્પ છે. અહીંયા બાજુમાં પણ મિત્રો એક વિશાળ સેવા કેમ્પ જોવા મળે છે. તો મિત્રો, હવે અંબાજી આવવાની તૈયારી જ છે અને અહીંયા પણ એક બાજુમાં વિશાળ સેવા કેમ્પ છે મિત્રો. થોડા આગળ આવતા મિત્રો જો અહીંયા પણ એક વિશાળ સેવા કેમ્પ જોવા મળે છે. તો મિત્રો, ફાઇનલી આપણે અંબાજીની હદમાં હવે આવી જ ગયા છીએ. આપ જુદા જુદા પાર્કિંગના રૂપો જોઈ શકો છો, D1 D2 એ પ્રમાણે જુદા જુદા પાર્કિંગ અહીં મૂકેલા છે. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. અહીંયા પણ એક સેવા કેમ્પ જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આવી ગયો છે મેઇન ગેટ અંબાજીનો. તો અહીં બાજુમાં મિત્રો ઉપર જોઈ શકો છો એટલું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે ને. તો અહીં બાજુમાં પણ એક સરસ મજાનો સેવા કેમ્પ છે. તો મિત્રો, પૂરેપૂરો રસ્તો મસ્ત સરસ મજાનો ડેકોરેશન કરેલો છે. તો આપણે આવી ગયા છીએ હાલ અંબાજીમાં. તો અંબાજીમાં જોઈ શકો છો કેવી તૈયારીઓ ચાલુ થઈ છે મિત્રો. આ સર્કલ પણ એક સરસ મજાનું સજાવ્યું છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ મંદિરના આગળનો જે રસ્તો છે ને તેને કેવો સરસ મજાનો ડેકોરેશન કર્યો છે ને વારો. તો જોઈ શકો છો આખો જુદા જ રૂપમાં ડેકોરેશન કરેલો છે મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે હવે આગળ જઈએ. છેક સુધી મિત્રો આ રસ્તો ડેકોરેશન કરેલો છે. તો આ છે મિત્રો શક્તિદ્વાર. તો અંબે માતાના દર્શન તમે જરૂર કરી લેજો હો ને, અને કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ બધા જ સેવા કેમ્પમાં શું શું જમવાનું મળતું હતું, કેવી સુવિધા છે તે નેક્સ્ટ વિડીયોમાં અમે તમને બતાવીશું. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.